અમે જઈને ડાયરેક્ટ જુનાગઢ. જુનાગઢ હવે આપણે માથે ચડવાનું હોય. હવે માથે કેટલા સુધી ચડી રહ્યા એ હવે જાય પછી ખબર ચડે. હવે જુનાગઢ જવાનું થાય. ચડી જશો માથે બધા?
આરામથી ચડી જશે.
હે, જોશ તો ફૂલ છે, પણ હવે જાય ખબર પડે કે હવે શું થાય ને એ બધું આપણે બ્લોગમાં આવવાનું જ છે, એટલે ઉપાધિ કરવાની થતી જ નથી. આપણે સીધા જુનાગઢ. વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ ના નડે તો સારું હોય. બાકી વાતાવરણ જો વરસાદનું જ વાતાવરણ છે. પહોંચી હેલો જુનાગઢ પહેલી સર. હા, જુનાગઢ પહોંચી હતા ને હવે રાતનો જમવાનો ટાઈમ થઈ ગયો ને અમે કરો બેઠા નાસ્તો. આ જો વણેલા, અમે વણેલાની ખાવા બેઠા અહીંયા અત્યારે, કેમ કે વચમાં નાસ્તો કર્યો હતો ને હવે ભૂખ ઓછી એટલે શું કે નાસ્તો બાસ્તો કરી લઈએ અત્યારે, તો પછી શું હે ભૂખ લાગશે તો જોશું. બાકી અત્યારે શું ઘણી ભૂખ નથી એટલે નાસ્તો બાસ્તો જ કરશું. હો નંદલાલ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો હાલશે ને?
ચાલીએ દોડે દોડે.
હે હાલશે ને આમ નાસ્તો?
જમીને ભૂખ લાગી છે પાછી. વહેલા
ભાઈએ કંઈક સમજી લો ને 4-5 વાગે નાસ્તો કર્યો ને કંઈક સમજી લો ને 9-10 વાગે છે ને તે નાસ્તો કરો જ બેઠા અહીં, કેમ કે ભૂખ છે નહીં એવડી. તો હવે જમી કરીને સીધા રૂમે જશું, રૂમે જઈને સૂઈ જશું ને કાલે સવારે ગિરનાર ચડવાનું હોય ને એ મજા આવશે જોવાની તમને. તો મળીએ કાલે.
ગુડ મોર્નિંગ ગાઈસ, હવે અમે આવી ગયા જુનાગઢ. આ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા, અમે તો ઉઠે જ છીએ. અને ભાઈ આ બધા જો તૈયાર બિયાર થયેલા છે. હવે અમે નાહી ધોઈ લઈ, પછી નાસ્તો પાણી કરીને પછી ચડવાનું જુનાગઢ માથે. માથે ચડવાનું હોય, શું કરી જાય, કેટલું ચડાય? બે ચડાઈ ગયા માથે?
અરે આરામથી ચડાઈ જાય.
હે
આવો ચડાઈ જાય, ચડાઈ
ચડાઈ ગયા, ચડાઈ ગયા તો વાંધો નહીં, લગભગ બધી ચડાઈ જ ગયા છે. તો એ નાહી ધોઈ લઈને પછી ચા પાણી કરી.
હવે ફાઇનલી અમે જુનાગઢ પહોંચી આવ્યા છીએ. હવે માથે ગિરનાર ચડવાનું હોય, ગાડી બાડી પાર્કિંગ બાર્કિંગ કરાવી નાખી છે, નાસ્તો બાસ્તો કરી લઈ માથે જાય એટલે માથે નજારો જોવો તમે ખાલી, બહુ મજા આવે એવી નજારો બતાવો ભાઈ. હા, આમાં માથે ચડવાનું હોય એટલે મજા જ અલગ આવે.
થેપલા, ગરમ ગરમ થેપલા ને વણેલા ને બધું. કેવું, શું કે દે, કેવું હે નાસ્તો?
અરે જોરદાર હે ભાઈ.
મજા આવે ને તારે? હે ભાઈ, કેવું હોય નાસ્તો?
ભાઈ શર્મા તો.
શરમાવાનું શું મારા ભાઈ, એમાં નાસ્તો છે, નાસ્તો તો કરવો જ પડે ને.
એકદમ કલાકાર.
હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. આ ભાઈને ભૂલ ભૂખ લાગી હતી, વચમાં ઊભા રખાય છે નાસ્તો કરવા. ગરમ ગરમ થેપલા ને દહીં ને, આહા. જુનાગઢ ગિરનારની નીચે આવી ગયા છીએ. ગાડી બાડી પાર્કિંગ કરી મૂકી આપણે બધી અહીંયા. બધું વ્યૂ જો ખાલી તમે, આહા. હવે માથે ચડવાનું થાય, માથે ચડી જઈએ આપણે. લઈ લે ને તો. હાલો, હવે થોડોક ફોટોશૂટ વોટોશૂટ થઈ ગયા ગિરનારનો ને પછી ચડી જાય સીધા માથે. શું કેવું દે, ફૂલ જોશમાં ને માથે ચડવા માટે?
એકદમ જોશમાં.
તમે ડન? આ ભાઈ, તમે?
Done done.
ચડવો તો પડશે ને.
ચડી જાશો ને એમ તમારે?
અરે રેડી રેડી.
કેમેરામેન.
બધા ફૂલ જોશમાં જ છે એટલે વાંધો આવે એમ નથી કે.
આપણા કેમેરામેન ફૂલ જોશમાં હે.
હે? કેમેરા બેમેરા ને બધું સુવિધા તો બધી કરીને આયા અહીંયા અમે. હાલો, ફોટા ફોટા પાડ લઈને પછી નીકળી માથે. ફાઇનલી હવે અમે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઈએ આપણે કેટલે સુધી પહોંચી રહ્યા ને ક્યાં ક્યાં પહોંચી રહ્યા, શું શું છે વચમાં બધું જોતા હશું ને.
બધું.
ખૂબ આનંદ લેશું ઉપર જુનાગઢ ચડવાનું. વરસાદનું વાતાવરણ બહુ છે એટલે બહુ મજા આવશે. એન્જોય કરવા આવ્યા તો એન્જોય તો કરવાનું જ હોય ને પૂરેપૂરું. શું કેવું તારું? હે, ચશ્મા બસમા ભાઈ લઈ લીધી, જોરદાર ભાઈ, હીરો જેવો લાગે પહેરતા. આ લાગે ને બાકી. ચાલુ કરી દીધું ચડવાનું, હવે ધીમે ધીમે ચડી જાય. તો ચાલુ જ કર્યું છે જોશ જોશમાં. અમે 300 પગથિયા પાર કરી ચૂક્યા છીએ જલ્દી જલ્દીમાં ને 300 પગથિયા વાંહે બંદર, हमको बंदर दिख गए.
આ ભાઈ ભાઈ પૈસા વધારે છે પણ તમને નહીં ખબર આવે કાંઈ.
ધીમે ધીમે ચડી જાય, મસ્ત મજાનું એ બધું. હવે 300 તો ચડી જાય, ધીમે ધીમે આવીએ, ચડાઈ જશે. કનંદુ નંદલાલ ભાઈ તો ફૂલ જોશમાં. 700-800 પગથિયા પહોંચ્યા, થોડો ઘણો થાક લાગ્યો હોય ને વાતાવરણ જોવા ખાલી તમે. હા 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 હા, જે નહીં જવાનું આપણે. વાતાવરણ કેવું ખાલી જો. જોશમાં જ છો ને તમે બધા? હે
રેડી રેડી.
જોશમાં? અહીં તો ઘણા પગથિયા બાકી પડ્યા છે. 9999 પગથિયા ચડવાના છે હજી, ને અમે હજી 800 પગથિયા ચડ્યા અહીં. ને ગરમી બરમી થાય ફૂલ, વાતાવરણ ઠંડુ છે તો ગરમી થાય ચડીએ એટલે. બાકી આ હા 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 વ્યૂ જોઈને જ એમ મજા આવે રહ્યું, ફિલિંગ આવે જોરદાર. હા, શું થયું?
ઠાકુર રે યાર.
ના ના, બસ એટલી વારમાં.
ના ના, હજી, અરે હજી ઘણું ચડવાનું. હાલો હાલો.
હેલો, કામ લેતા ફોટો? ભાઈ નો ફોટો બોટો લે ને, ફોટો બોટો લઈ લઈ. હાલ હવે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. હવે ક્યાંક આમ મજા આવશે પલરવાની ને બધી વસ્તુ કરવાની. આહા હા હા, હવે ક્યાંક મજા આવી દે આવીને મજા આવે.
હો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. હવે ક્યાંક મજા આવી આમ, ગરમી ગરમી હવે નહીં થાય. વરસાદમાં પલાળતા પલાળતા એ મોજ કરતા કરતા હાલે જઈ અડધો પહોંચી ગયા.
ગરમી થશે તો ખબર નહીં પડે.
હા યો એટલે પહોંચી ગઈ. શ્વાસ ચડે. તમને કેમ થાય?
મરું જાવ નહીં,
હે
ચડી તો જાશું.
અમારામાં સ્મૃતિ વાળો હોય કે ના કારબારી.
ભલે ભલે,
હા યો જુનાગઢ શહેર.
અમારા કાકાને લઈ જાય. કાકા કાકા,
કેમ થાય નંદલાલભાઈ?
હું તો જાઉં તમે ઊભો હોય હું ચડી જઈશ.
હે ભાઈને જૂનું ને જ આખું લાગે એમ ને. આ તને કે જરા પગીટે ચડ્યા વરી બાજુ. નંદલાલ થાકી જાય
થાકી રહી હો.
એમ?
ઓહો, થાક તો લાગે ને.
હા અડધે અહીંયા જુનાગઢ ગામ આખું.
કેવું હે વાતાવરણ? હમણાં ક્લિયર દેખાતું એટલે જો બધું થઈ ગયું. કેવી મજા આવી? કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા, જો વાતાવરણ જો ખાલી, આ હા હા, બહુ એટલે બહુ મજા આવે આમ માથે ચડવાની તો. ગરમી થાય જરા ઘણ.
મેહુલિયો ચડી ગયો ઉપર.
મેહુલિયો ઊભો કેમ હે પણ?
આવી આવી.
તમે તો કેવી વાત
દેહાઈ વાહે રહી ગયો, દેહાઈ.
હે?
દેહાઈ વાહે રહી ગયો.
દેખાતો નથી, ગયો, રહી ગયા ગયો ભાઈ.
ઉપર ચડી ગયા.
હાલો, હવે ધીમે ધીમે જય ગિરનારી કરતા કરતા ચડી જાય માથે. ગરમી થાય બહુ એટલે બહુ એમ. આહા હા. કેવું નંદલાલભાઈ, વાતાવરણ કેવું છે? હા હા હા, એવા હતા. હવે હવે આવે કંઈક મજા આવે, એમ નથી આવતી. હવે થાકે નથી લાગતો પણ એવડો બહુ આનંદ થાય, બહુ મજા આવે એમ ભાઈ. શું બાબુજી, ક્યાં રહી ગયા હતા ભાઈ?
બસ હાંફી રહ્યા હતા.
હે?
હાંફી રહ્યા હતા થોડીક વાર.
થાકી રહ્યા હતા? હે?
બહુ જ.
ઘણા વાય રહી ગયા હતા યાર તમે.
વાત જવા દો.
અત્યારે ભાઈ હાલવામાં હતા નંદલાલભાઈ.
ગરમી બહુ હતી.
ફૂલ હાલામ હાલે, આમ જોશમાં હાલે ભાઈ આખું એમ.
હવે વાંધો નહીં આવે, હવે ટાઢક છે ને.
પેલા તો યાર ગરમી બહુ હતી એટલે શું તકલીફ થતી. હવે વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું એમ.
શર્ટ ઉતારી નાખ્યા હતા, પાછા પહેરી લીધા.
વાતાવરણ જો ખાલી. હા, તમે શું કહેશો?
શર્ટ ઉતારી નાખ્યા હતા, હવે પહેરી લીધા પાછા.
સર, મને તો એવી હજી ગરમી થઈ રહી યાર, ખબર નહીં શું. આવું વાતાવરણ તો મજા આવે હાલવાની. જો આ જોવો તો ખાલી આ. હવે તો કાંઈ નીચે દેખાતું નથી યાર. ઉપર વરસાદ લાગે છે, પાણી બાણી બધું આવી રહ્યું છે નીચે. સીડી ઉપર પાણી આવી ગયું હોય, ઉપર વરસાદ લાગે છે. હવે અહીંયા થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો, નીચે તો કાંઈ દેખાતું જ નથી. આ જોવો તો. અમે અત્યારે આવી ગયા વાદળાની ઉપર. નીચે તો કાંઈ દેખાતું જ નથી બધું. આ જો નંદલાલ, કેવું લાગે આમ વાદળ ઉપર આવીને?
બહુ આનંદ આવ્યો.
હે, કેવો આનંદ આવ્યો એમ?
ઉપર.
બહુ આનંદ આવ્યો ને? હા હા, એ તો
હવે થાકી
થાકી રહ્યા વરી પાછા.
પણ ચડવો જ છે.
થાકી થાકી થોડાક હાલશું, વરી બેસી જશું, હાલશું, બેસી જશું, પણ ચડવાનું તો થાય જ છે આજ તો ગમે એમ કરીને.
ભલે આખો દી નીકળી જાય.
હવે લીંબુ પાણી પીશું. દે, લીંબુ પાણી પીશું.
પીએ પીએ, હા પીવું પડશે ભગવાન.
પેલા પાણી દો, એકાદો કોગળો કરી લઈ.
લીંબુ પાણીનો ઓર્ડર દઈ દીધો છે. લીંબુ પાણી પીએ એટલે શું કે આમ એનર્જી આવી જાય આપણા શરીરમાં. શું કેવું દે?
અરે ઘણી એનર્જી આવે. એકવાર આમ પીધું તો ડાયરેક્ટ અહીંયા ચડી આવ્યા.
એમ
ઓ હું પીધું તો જો ઝૂમ કરો.
ક્યાં કરે?
હા સામે ઓ ડેરી રહી ને એટલા ને એટલું થોડુંક નીચે.
અચ્છા, તો ઘણો કિલોમીટર કાપી લીધા ભાઈ તો તમે.
અરે એક લીંબુ પાણી એટલે જુનાગઢનું લીંબુ પાણી ખતરનાક.
હે,
હા ભાઈ, લીંબુ પાણી જોરદાર બનાવે.
અચ્છા, તમે અહીંયા જ પીતા લાગો છો જુનાગઢ આવો તો અહીંયા?
હા, જ્યારે આવી ત્યારે અહીંયા જ પીએ.
હા, તમે કેટલી ફેર આવો આમ?
હું વર્ષમાં 2 વાર.
અમે ફર્સ્ટ ટાઈમ બધા, અમે ફર્સ્ટ ટાઈમ પહેલી જ ફેરા ફર્સ્ટ ટાઈમ.
હા ભાઈની એક વર્ષમાં બે ફેરા ટ્રીપ હોય. હા ભાઈ, તમે પહેલી જ ફેર આવ્યો છો? હું આવ્યો હતો પણ ઘણા વર્ષો પહેલા આવ્યો હતો, નાનો હતો ને ત્યાં આવ્યો હતો.
જ્યારે કોઈ ત્યારે તમને ઓખું ઘણું લાગ્યું હશે.
હવે યાદ
ના ના, ત્યાં તો શું ને કે આમ નનકો હતો એટલે ચડવાનો શોખ ઘણો હતો, જબર જબર ચડી ગયા એમ.
હા અત્યારે તો હા
શું કહો નંદલાલ?
આ ભાઈ અહીંયા કણે અહીંયાના જ છે,
હા બોલ.
જુનાગઢ જ રે, મૂળ વતની.
આ ભાઈ લગભગ મને એમ કહેતા હતા કે આપણે જુનાગઢ રહી જાવ હું એટલે.
હલો, બોલ બોલ.
ઝાંઝરડાના છે, ઝાંઝરડાના.
અચ્છા,
આ ભાઈના કારણે જ આપણે અહીંયા સુધી પહોંચ્યા.
જુનાગઢ.
હા એ છે આપણો મેન શું કહેવાય,
કાકા તમારું નામ શું?
હે 3500.
કેટલી પગથી? 3500.
તમારું નામ શું કાકા?
હા, ના એમાં રૂબો
3000 પગથિયા ચડી ગયા અહીંયા અમે. ને અમારો લગભગ સુધી તો 200 200 300 300 સ્ટોપ આવે રૂ, પણ હવે 3000 મોટો સ્ટોપ લઈ લીધો હોય.
તું જ લે, તું જ બાજુમાં.
હજી કંઈક 7,000 પગથિયા બાકી છે. હવે લીંબુ પાણીને એવું પી નાખીએ
તમારું નામ ભરતભાઈ?
મોરાઈ લવ્યો તો મજા આવે.
એટલે પછી શું મજા આવી જાય.
ચલા ચેસ.
તો પહેલાં હું પાણી પી લઉં.
એટલે તું પીવા પાણી પીવું તારે?
પાણી પીવા દે ખમણ ભલે.
જરાક હું પી લઉં.
લે ભાઈ,
અહીંયા શું છે, પ્લાસ્ટિક લેવાની મનાઈ છે, તો શું કે આપણે અહીંયા કાગળના ગ્લાસ છે કે સ્ટીલના ગ્લાસ છે કે એવામાં જ બધી વસ્તુ મળે, પ્લાસ્ટિકની સખ્ત મનાઈ છે અહીંયા. આ જો અહીંયા લખેલું જ છે, મહેરબાની કરીને કચરો કચરા પેટીમાં જ નાખો.
હાલ ભાઈ હાલ.
કચરો થાય જ નહીં તો કચરો પેટીમાં જ હોય તો નાખી દેવાનો.
નંદા હેરો
સારું જેવું મજા આવી નથી મેલભાઈ? પીધું કેવું હતું?
એવું પીધું, ઠંડુ કર્યું, એકદમ મસ્ત મજા આવી.
મજા આવી?
અરે અરે લે,
હવે આમ એનર્જી આવી જશે ને?
Ready ready.
હાલો હવે ધીમે ધીમે મંડીએ પગલામાં તો.
પીતે જ શ્વાસ પૂરો થઈ ગયો છે, પીતે જ એનર્જી આવી ગઈ છે.
હે
શું આવી ગયું? શું આવી ગયું?
Energy energy.
હવે ધીમે ધીમે હાલવા માંડી, નકર પગથિયા છે ઘણા. હું રહી ગયો એકલો, બીજા બધા વાય રહી ગયા ને હું એને ધીમે ધીમે એને હાલ્યો આગળ. તો બીજા શું બીજા થાકી ગયા તો ઊભા રહી ગયા. તો હું હવે ધીમે ધીમે ચડતો ચડતો હાલ્યો તો જાઉં રહ્યો. હું કોઈ દેખાતા નથી હવે, હું અહીં રહી ગયા. હા ભાઈ, બધા હવે હવે પહોંચ્યા નતા, ક્યાં વાય રહી ગયા તમે બધા? હે
થાકી ગયા છે યાર, વિસામો.
બધા ભાઈ થાકી ગયા હતા. હું મારી રીતના હાલ્યો, હું એની વાટ જોઈને બેહી રહ્યો હતો અહીંયા. અહીંયા લોકેશન બહુ મસ્ત હતું, ફોટા ફોટા પડાવવાનું, બધા ફોટા ફોટા પાડી દીધા આપણે. હવે પાછાના ભેગા નીકળી જાય ધીમે ધીમે, ને શું વળી પાછું આગળ થઈ જાય છે. આ લગભગ હમણાં થાકી જશે. 4000 પગથિયે પહોંચી રહ્યા. અહીંયા ચાય બાયનો સ્ટોપ લેશું કા? ચાય બાય પીવાની ચાય ભરતો આજે ચાય લેજે એક.
ચાય કરી લઈ.
દે તમે યાર ચાયનું હવે આમ કરશો તો કેમ હાલશે?
અરે પીઓ પીઓ.
હા, આટલી એટલી કેમ?
નંદલાલ કેમ છે તો નહીં?
ઠંડી પડે, ચા પીઓ.
ઠંડીમાં ચાય પીવાની બહુ મજા આવે.
પાણી
ચાય તો ભાઈ ખપે જ ને આપણને, ચાય વગર તો આપણને વધારે મજા જ ના આવે.
પાણી આમ ભરવાનું ક્યાં નથી આવતું.
ચાય બાય પીને બહુ મસ્ત. શું હે, દેખાતું જ નથી કઈ. દેખાય કોઈને કઈ દેખાત કોમેન્ટ કરજો કંઈક મને.
પશુપાલન તેમાં
રબારી.
પછી હવે ચાય બાય પીને પાછા એ ધીમે ધીમે ગિરનારની તરફ પગલા માંડીએ. નંદુ તું યાર બોલતો નથી કઈ યાર,
ઘણો ભરતો હોય.
થાકી રે,
તું કંઈક બોલ યાર મારો ભાઈ યાર.
થાકી રે. ચા પીવા દે.
થાકી તો અમે મારા નથી, અમે થાકી રહી મારા ભાઈ.
અમે પેલી વાર ચડે અહીંયા, અમે બીજી વાર નથી ચડતા ઘણું.
ચા પીતા પીતા હાલે.
ચાય પીતા પીતા યાર એ હાય ઠંડી મજા.
હા, મજા આવશે, મોજ કંઈક અલગ હોય એમ, ફિલ્મ કંઈક અલગ આવશે.
હાલો ચાય બાય પીને પછી એ નિરાતે નિરાતે ચડી ગઈ. અમે ટોટલ ઉપર આવી ગયા છીએ 3100 ફીટ ઉપર આવી ગયા છીએ અમે. 3100 ફીટ ઉપર આવી ગયા છીએ. હજી તો ઘણું બાકી પડ્યું ભાઈ, બહુ બાકી પડ્યું એમ તો.
હજી 50 નથી મારી, હજી 50 નથી મારી.
હે મજા આવે ને ગુરુ તમને?
જોરદાર મોજ જ અલગ છે, કઈ મોજ જ અલગ છે કઈ.
કે તમારો કેવો છે આમ જોશ કેવો છે તમારો આખો એમ? એમ ને મારે ચડવાની મજા જ કંઈક અલગ નહીં આવા વાતાવરણમાં તો.
ઓ એમાં ચોમાસું એટલે પૂરું થયું.
હા
બે પેકેટ લઈ લીધો બસ. 70 રૂપિયા પટી.
નીચે તો કાંઈ દેખાતું જ નથી હો.
એમાં વરસાદ આવી જાય.
વાદળે માથ ચડી જાય આપણે તો.
તો
વરસાદ આવ્યો તો મજા જ અલગ આવી. વચમાં આવી ગયો તો બહુ મજા આવી. આ કે બાજુ પગેથી આવે, આમણે કે આમણે?
હવે ઈ તો હવે કોકને પૂછા કરવી પડશે.
હવે કન્ફ્યુઝ થયા, હવે કે બાજુ જવાનું અહીંયા કોક દેખાય, કોક થી આવતું હોય ક્યાંકથી તો ખબર પડશે. હવે
બંને બાજુ લાગે.
બંને બાજુ, બે બાજુ જવાતું હશે.
અમુક જૂના લાગતા હે ને એક નવા લાગતા હે.
તો તમારું કે બાજુ જવાનું થાય?
હું આ બાજુ જાઉં.
તમે બાજુ તમે
આપણે આ બાજુ જઈ ભેગા આયા છીએ, ભેગા જાય.
તો ભાઈ નંદલાલ આપણા વડીલ છે તો આપણે એના ભેગું ભેગું જ જવાય ને.
મેહુલિયો કે બાજુથી ગયો છે હવે એક ભાઈ.
ચડી જઈએ જાય રામ ભરોસે.
આ ભાઈની વાટ તો જોવો ને કા એ આ ભાઈની વાટ તો જોઈએ આપણે, બે ભાઈ રહી ગયા ઈ.
જય ગિરનારી. વરી પાછા રહી ગયા, વાં રહી ગયા.
હા
હાલો બે જરીક વાર વિયામાં ખાઈ લઈ ભેગો. હમણાં આવી ગયા છે ભાઈ, એટલે આપણે પાછા ભેગા. હવે કાંઈક થોડા ઘણા જ પગથિયા બાકી રહ્યા છે.
સો સો ખરા
વચમાં તો શું વરસાદ બહુ હતો ને, કાંઈ દેખાતું નહોતું, એટલે શું શૂટ નથી.
બાકી રહ્યા હે. ભરોસો રાખો,
આવો જ વાતાવરણ છે જો.
ભરોસો રાખો, ભરોસો રાખો.
શું કયો ગુરુ?
બસ આનંદ આવી ગયો.
એ હમણાં પડી જા
હવે બસ 200-300 પગથિયા રહ્યા છે.
200-300 પગથિયા રહ્યા ને, નીચે ઉતરવાના પગથિયા આવ્યા છે ને.
બસ આ ઉતરી છીએ પછી ચડવાના છે.
હા, ને 200-300 પગથિયા એટલે હવે એમાંથી થોડા ઘણા નીચે ઉતરવાના ને પછી થોડા ઘણા માથે ચડવાના છે.
મેહુલિયો હમણાં આ ઉતરવામાં કઈક ફિલિંગ જ અલગ આવે છે ચડે એના કરતા.
દેખાય નીચે જો કાંઈ, એટલે કાંઈ દેખાતું નથી. આ જો દેખાતું નથી ને, એ હાલવાની મજા આવે. ઓહો,
એમાં ચડી ચડીને આયા.
થાક નથી લાગતો પણ મજા આવે આમે. નંદુ કેમ છે તને?
હાલો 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 હાલો, મજા મજા.
હે થઈ ગયા છે ને બધું કમ્પ્લીટ પહોંચાઈ ગયા છે ને? આ ભાઈ વચમાં કે હવે અહીંયાથી પાછા વળી ગયા, પણ હવે તો એ જાલી કરીને ખેંચી તો આયા અહીંયા ને. જોઈએ કેટલા સુધી હાલે હેરો હોય. કેટલા સુધી હાલીશ તું?
હવે બસ પાછો જ વળતો હોય.
હે કેટલા સુધી હાલે છે? છેક લઈ આવી તો છેક સુધી ઘણી જ જવાનું થાય ને.
ઘણું હે.
આ શું પગથિયા એકને બીજા ભૂલી ગયા શું?
શેની પ્રસાદી હું ચડાવવા માટે કે
ખાવાની ખાવાની
જમવાનું? એ રિટર્નમાં પેલા દર્શન.
પેલા જમી જ લ્યો.
આના ભૂખ્યા પેટે
હવે અહીંયા માથે બાકી કેટલું હોય હવે?
ભૂખ્યા પેટે. ના ના, એટલે પાછા આવશું ત્યારે સુધી હશે ને હજી તો.
નીચે આ બાજુ છે ને પ્રસાદી વરસાદી મળી જાય બપોરે જમવા કરવાની બધી વસ્તુ. હવે આપણે વિચાર છે કે રિટર્ન લઈએ, કેમ કે વહેલા પહોંચી જઈએ તો સારું છે. પછી શું કે હા, ને બીજું કે આપણે વિયામાં ખાને પાછું ગરમ લોહી હોય ને ઠંડુ થઈ જાય. આમ ગરમ લોહી હોય ને તો ચડાતું જ જાય, ચડાતું જ જાય, મજા આવી જાય.
હા, તારો ગરમ લોહી.
દે તને કેમ થાય?
જય ગિરનારી.
જય ગિરનારી. ચડી જાઓ ને આમને આમ. લાગો બાકી આમ.
હા, હું હવે ઘણું ના હોય પછી. એ આણે અહીંયાથી દર્શન કરી લીધા.
ગુરુ દત્તાત્રેય આવી ગયા છે.
તમે?
રમેશભાઈ.
એ હા હવે.
એટલે કહું ગુરુ છે.
મેળે મેળે આવી ગયા છો ને તમે? હવે તો સીડી બહુ સાંકડી આવી ને મોટી આવી હો. હવે તો ખરેખર ખબર આવે પડશો માટે ચડવાની.
બરાબર.
રિટર્નમાં આવી તકલીફ થવાની છે. ફાઇનલી હવે પહોંચી તો આવ્યા આપણે આજે. પહોંચી તો આવ્યા જ ને. હવે દર્શન બર્શન કરી લીધા હે. હવે સીધા નીકળી જાય નીચે. હવે નીચે પ્રસાદી ચાલુ જ છે બધું. હવે પાછા જેમ આવ્યા હતા એમને એમ જવાનું નીચે. નંદલાલભાઈ, કરી લીધા દર્શન? મજા આવી ને? ચાલો હવે સીધા જઈ નીચે. હવે પગ કામ કરતા જ નથી સમૂહ, ધીમે ધીમે હાલે જાય નીચે. ચાલો તો ફાઇનલી હવે નીચે ઉતરી આવ્યા છીએ. બહુ થાકી ગયા, હાલત બહુ ખરાબ થઈ ગઈ. ઉપર ફૂલ વરસાદ ને એવું હતું એટલે શું શૂટિંગ બૂટિંગ એવડી થઈ નથી, આપણું વ્લોગ શૂટ નથી થયો. હવે બસ પહોંચી આવ્યા છીએ નીચે. બહુ તકલીફ થઈ, બહુ મજા આવી. ને હવે આપણે આ વ્લોગ કરશું અહીંયા જ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બરાબર? તો મળીએ હવે આપણે નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.